તો હર હર મહાદેવ, સ્વાગત છે બધાનું આપણી યુટ્યુબ ચેનલમાં. અને આજનો આપણો બીજું ધામ છે ગંગોત્રી, જે આપણે અહીંયાથી જવાનું છે. અને અહીંયા આપણે કાલ રાત્રે રોકાણા હતા. સરસ મજાની હોટલ છે, તમે જોઈ શકો, એકદમ ઊંચા ઊંચા પહાડો, ઊંચા ઊંચા ડુંગરાઓ, બેકગ્રાઉન્ડ તમે જોઈ શકો. પહાડી લોકો બધા આવી રીતે પહાડ ઉપર રહે છે. નીચે બધો સામાન આપણો બંધાય છે, પછી આપણે નીકળીએ આગળના રસ્તા તરફ. તો લગેજ બધો આપણો બંધાઈ ગયો છે ભાઈ, અને અહીંયાથી ગંગોત્રી તરફ જઈએ છીએ. રસ્તામાં કંઈક સારું લોકેશન આવશે ત્યાં આપણે કંઈક ચા પાણીનો પ્રોગ્રામ કરશું. ત્યાં સુધી તમને બતાવીએ કે અહીંયા જે એક ટનલ છે, અહીંયા સામે એક ટનલનું કામ ચાલુ છે, જે પહાડની વચ્ચે કોતરી નાખી ટનલ બનાવવામાં આવેલી છે, જેના હિસાબે છત્રીસ કિલોમીટરનું અંતર સાવ ઓછું થઈ જશે. અને આ એ ટનલ છે જેની અંદર એકતાલીસ માણસો ફસાઈ ગયા હતા જ્યારે ટનલ ટનલ બનાવતા હતા, અને ત્યારે પછી સહી સલામત એ લોકોને કાઢવામાં આવેલા. અને આવા કંઈક આ બધા રસ્તા છે. તો હોટલેથી ઉપડીને ભાઈ રસ્તામાં કાંઈ સરસ મજાનું મહાદેવજીનું મંદિર છે, જ્યાં પ્રાચીન ગુફા છે, શિવ ગુફા એ જોવા માટે જઈએ છીએ.
I'm walking alone, the streets are empty.
તો સીડીઓ ચડીએ છીએ ભાઈ બધા અને જઈએ છીએ શિવ ગુફા જોવા માટે.
The only thing I can see is my own silhouette.
આવું કંઈક જંગલનું વાતાવરણ છે ભાઈ.
I'm getting stronger, step by step.
હા, થાકી ગયા ભાઈ, ઘડીક વિસામો લેવા માટે બેસી જઈએ અહીંયા.
The clock is ticking, but there's no time for.
તો ભાઈ જંગલની વચ્ચે માતાજીનું મંદિર છે અને શિવ મંદિર પણ છે. ઘણી બધી સીડીઓ ચડીને આવ્યા છે ઉપર. હા, જઈએ દર્શન કરવા. અને આવું સરસ મજાના જંગલની વચ્ચે છે ભાઈ. તો અહીંયા સરસ મજાનું દુર્ગા માતાજીનું મંદિર છે. તો અહીંયા મંદિરની ઉપર અહીંયા એક શિવ ગુફા છે, તમે જોઈ શકો. તો અહીંયા સરસ મજાનો આવો જળ પ્રવાહ છે ગુફાની અંદર, તમે જોઈ શકો. અને અહીંયા પાણીના ટપકવાથી આખી આ શિવલિંગ બનેલી છે. તો ભાઈ નીકળી ગયા છીએ આપણે હોટલેથી અને સરસ મજાના શિવજીના દર્શન કરીને અત્યારે ગંગોત્રી તરફ. બધા ભાઈઓ અમારે બધા બેઠા છે ભાઈ.
Step by step, the clock is ticking, but there's no time for regrets.
અને આવા કંઈક ભાઈ નજારા છે બધા સરસ મજાના, અને એકદમ ઠંડો chilled પવન છે.
I've been flying from town to town, from London to Taiwan. I've been all around the globe trying to protect your soul. We are heroes tonight. We will fly above the sky. We are heroes tonight. Yeah. We are heroes tonight. We will fly above.
તો હાલ અત્યારે રસ્તામાં ઘડીક ભાઈ થોડુંક કરિયાણું લેવા માટે ગાડી ઊભી રાખી છે. થોડા વાસણો આપણી પાસે ઘટતા હતા, મેમ્બર વધારે છે એટલે એક મોટું તપેલું ને એવું લેવાનું હતું અને બીજા બધા નાના મોટા વાસણો તેમજ થોડુંક કરિયાણું બધું આપણે લેવાનું હતું, એટલે ઘડીક ગાડી અહીંયા હોલ્ડ કરી છે. અમારા ઉમંગભાઈ બધું કરિયાણું ને એવું બધું લે છે. અને અહીંયાથી બધું જે કાંઈ આપણું દાલ ચાવલ જે કાંઈ લેવાનું બધું લઈને મસાલો પણ લઈ લીધો છે બધો, શાકભાજી થોડું ઘણું લઈ લીધું છે. બીજા ભાઈઓ પણ આગળ બધી વસ્તુ લે છે. રસ્તામાં આપણે ગમે ત્યાં આપણું ભોજન આપણે જાતે બનાવવાનું છે.
We are heroes Tonight, yeah. Feel like a dynamite, ready to explode right up in the sky. I need you to listen, I need you to hear.
તો ભાઈ ગંગોત્રી પહેલા રસ્તામાં ગાડી ફ્યુલઅપ કરવા માટે અહીંયા ઊભી રાખી છે અને ઘડીક આ બધા નજારાનો આનંદ માણીએ છીએ. બેકગ્રાઉન્ડમાં મોટા મોટા પહાડો છે ભાઈ બધા. અહીંયા બધા થોડાક બધા વન્ય પ્રાણીઓ, બધા વાંદરાઓ પણ જોવા જોવા મળે છે અને આવા કુદરતી નજારાની આનંદ માણીએ છીએ. સરસ મજાનું ભાઈ લોકેશન છે, નીચે આખી નદી જાય છે ભાઈ પાણી. ગાડી ફિલઅપ કરાવીને નીકળીએ આપણે આગળના રસ્તા તરફ. અને અમે વાંદરાઓને જો ખાખરા આપ્યા છે અહીંયા ખાવા માટે લઈ જાય છે.
And don't show any fear. I've been flying from town to town, from London to Taiwan. I've been all around the globe trying to protect your soul. We are heroes tonight. We will fly above the sky. We are heroes tonight. Yeah. We are heroes tonight. We will fly above the sky. We are heroes tonight. Yeah.
તો ગંગોત્રી જવા માટે અહીંયા એક આવી ઓફિસ આવે છે રજિસ્ટ્રેશનની, જ્યાં આપણે બાઇક લઈને આવો, કાર લઈને આવો, કોઈ પણ હોય, અહીંયા આપણે રજિસ્ટ્રેશન કરાવીને ટોકન લેવાનું હોય છે. ચાર ધામને તો આપણે રજિસ્ટ્રેશન કરાવેલું જ હોય છે, પણ એ ચારે ધામ જવા માટે અલગ અલગ બધી જગ્યાએ રજિસ્ટ્રેશન કરાવવાનું હોય છે. એમાંથી આ ગંગોત્રીનું રજિસ્ટ્રેશન કરાવવા માટેની અહીંયા ઓફિસ છે, જે ગંગોત્રી માર્ગ ઉપર જ આવે છે. તો રજિસ્ટ્રેશન કરાવીને નીકળીએ છીએ આપણે ગંગોત્રી તરફ. અહીંયા બધી ગાડીઓનું રજિસ્ટ્રેશન થાય છે.
We will fly above the sky. We are heroes tonight. Yeah. We are heroes tonight.
Tonight, yeah. I've been flying from town to town, from London to Taiwan. I've been all around the globe trying to protect your soul.
તો ગંગોત્રી તરફ જવાના રસ્તામાં છીએ અને ભાઈ રસ્તામાં એટલા બધા જોરદાર બધા લોકેશન આવે છે ને, અને આ બધા નજારા જોવા માટે ભાઈ રૂબરૂ આવવું પડે. અને આવી રીતે બધા જો સાયકલ યાત્રાઓ પણ કરે છે અને વાદળો કરતા ઊંચા પહાડો છે બધા. ધીરો ધીરો વરસાદ ચાલુ છે, ગાડીમાં સોંગ ચાલુ છે અને બધા ભાઈઓ મજા માણતા માણતા જઈએ છીએ ભાઈ. રસ્તા ભાઈ અહીંયાના એટલા ખરાબ છે ને અને એટલા સાંકડા રસ્તા છે, ગાડી સામ સામે થઈ જાય ને ભાઈ તો માંડ માંડ નીકળે છે. અને જેવા તેવા ડ્રાઈવરનું કામ નથી ભાઈ, કારણ કે તમારે એક ભૂલના હિસાબે જો આટલી બધી મોટી મોટી ખીણું છે. જોરદાર લોકેશન છે ભાઈ. અને આવા લોકેશન ઉપર ઘણા બધા લોકો પેદલ યાત્રા કરે છે, સાયકલ યાત્રા કરે છે, પોતાની બાઇક લઈને આવે છે, પોતાની ગાડી લઈને આવે છે. આ બધા સુંદર મજાના રમણીય વાતાવરણમાં મજા માણે છે ભાઈ. તો હાલ અત્યારે ગંગોત્રી જવાના માર્ગ ઉપર એક સરસ મજાનું ભાઈ લોકેશન આવ્યું છે, ચેક કરો. એકદમ ભાઈ વાદળોના પહાડ કહી શકો એવું લોકેશન છે, જોરદાર ઊંચા ઊંચા પહાડો. આવું સરસ મજાનું લોકેશન છે. પાછળ જો બધા ઘોડાઓ બધા ચરે છે અને અમારા ભાઈઓ બધા જો સામે ફોટોગ્રાફી કરે છે ભાઈ. ગાડી આપણે અહીંયા પડી છે અને જઈએ છીએ ફોટોગ્રાફી માટે. ઠંડી ભાઈ એટલી છે ને, નવ દસ ડિગ્રીનું તાપમાન છે અને ભાઈ લોકેશન ભાઈ કાંઈ ઘટે નહીં. આ ધરતીનું સ્વર્ગ તમે આને કહી શકો.
I'm getting stronger, step by step. The clock is ticking, but there's no time for regrets. I've been flying from town to town,
What a view! ભાઈ ઠંડી લાગે છે, ઠંડી ઉતારવા માટે જો અહીંયા અમારા પુશઅપ લાગે છે ભાઈ.
London to Taiwan. I've been all around the globe trying.
Heaven location guys, heaven location. અને હવે આ બધા લોકેશન જોઈન છે ને ભાઈ, આપણે એવું વિચાર્યું છે ને કે એક બાઇક ટ્રીપ કરવાની છે જોરદાર ચારધામની. સામે બધા બકરાઓ જોવો ભાઈ ડુંગરા ઉપર ચડે છે, સામે બધા ઘોડાઓ ચરે છે.
Yeah, we are heroes tonight.
We will fly above the sky. We are heroes tonight. Yeah. Night, yeah. Feel like a dynamite.
તો ફાઇનલી ભાઈ ગંગોત્રી પહોંચવામાં છીએ આપણે અને ટેમ્પરેચર અહીંયા ઠંડુ છે, જેથી કરીને ભાઈ ગાડીમાં પણ આપણે હીટર ચાલુ કરવું પડ્યું, એટલું ઠંડુ તાપમાન છે અહીંયાનું. આ બધા ભાઈઓ પણ જો જેકેટ પહેરીને સ્વેટર પહેરીને બેઠા છે અને ગાડીમાં હીટર પણ ચાલુ છે આપણે. તો હાલ અત્યારે આપણે ગંગોત્રી મંદિર પહોંચી ગયા છીએ અને અહીંયાથી એક કિલોમીટર સુધીનો રન છે અને અમારા જો બધા ભાઈઓ સાથે છે. જઈએ છીએ ગંગોત્રી દર્શન કરવા માટે. અહીંયા છે આ ગંગોત્રીનો ગેટ અને આગળ જઈએ છીએ દર્શન માટે. વાતાવરણ ભાઈ એટલું ઠંડુ છે ને કે આ જેકેટ ગ્લોવ્સ બધું પહેરવું પડે છે, ફૂલ ઓન ચિલ્ડ. તો આ છે આપણું ટોકન જે અહીંયા સ્કેન કરાવવાનું હોય છે અને સ્કેન કરાવીને પછી તમે અંદર અંદર એન્ટ્રી લઈ શકો. તો બધા ભાઈઓ અમે ભાઈ સ્કેન કરાવી લીધું છે અને પ્રયાણ કરીએ છીએ ગંગોત્રી તરફ. તો અંદર એન્ટર થતાની સાથે આવી બંને બાજુ એક બજાર છે ભાઈ, જ્યાં બધી પૂજાની સામગ્રીઓ મળે છે તેમજ બધું ગંગા માતાનું પવિત્ર જળ લઈ જાય એના માટેના બધા કેન મળે છે.
Ready to explode right up in the sky. I need you to listen, I need
આ બંને સાઈડ બધી હોટલો આવે છે, પણ અહીંયા તમે કદાચ ન રોકો તો વધારે સારું, કારણ કે અહીંયાના રેટ વધારે હોય છે. એટલે તમારે કદાચ જો સ્ટે કરવો હોય, નાઇટ હોલ્ડ કરવો હોય તો તમે ગંગોત્રી પહેલાં કોઈ પણ ગામ આવે છે ત્યાં ત્રીસ ચાલીસ કિલોમીટર પહેલાં રોકાશો તો ત્યાં રૂમ ભાડું રિઝનેબલ છે. મેક્સિમમ હજારથી પંદરસો રૂપિયામાં તમને રૂમ મળી જશે અને અહીંયા તમારે એ જ રૂમ ચાર પાંચ હજાર રૂપિયા સિવાય નહીં મળે. એટલે ગમે જો કદાચ આવો દર્શન કરવાનું રાખો, રોકાવાનું રૂમ કદાચ રાખો તો એ તમે ગંગોત્રીની આજુબાજુમાં જે કાંઈ ગામ આવે છે ત્યાં રાખો. અહીંયા આવી બીજી એસેસરીઝ તેમજ ગરમ કપડાઓની દુકાન છે અને બીજી કટલેરીઓની દુકાન છે, ફૂડ સ્ટોર છે, તેમજ આખી મિની બજાર જેવું જ છે.
you to hear, and don't show any fear.
તો અહીંયાથી મંદિરનો મુખ્ય માર્ગ, તો અહીંયા ગેટ જેવું દેખાણું છે ભાઈ. બજાર લગભગ ઘણી લાંબી છે, એક દોઢ કિલોમીટરની બજાર છે બંને બાજુ આવી અને ઘણી બધી વસ્તુ આવી રીતે બધી મળી રહેશે. તો ભાઈ મંદિરની અંદર આવી ગયા છીએ, બધા જઈએ છીએ દર્શન કરવા માટે. અને આવું કંઈક ભાઈ અહીંયા ગંગોત્રી ધામ છે. દર્શનની લાઈન જે છે અહીંયાથી આ પાછળથી થઈને અહીંયા સુધીની લાઈન છે દર્શનની, અને લાઈનમાં જવાનું છે આપણે. તો ગંગોત્રી માતાના દર્શન કરવા માટે દર્શનની લાઈનમાં છીએ ભાઈ, અને થોડીક લાંબે સુધીની લાઈન છે. સામે છે ગંગોત્રી માતાજીનું મંદિર છે.
તો આ છે ગંગોત્રી ધામ, ગંગોત્રી માતાજીનું મંદિર. એકદમ ટ્રાફિક વગર સરસ મજાના માતાજીના દર્શન થયા છે આ ગંગોત્રી ધામના. મારી પાછળ તમે જોઈ શકો બધા ભાઈઓ સરસ મજાના દર્શન કર્યા છે અને હવે ફોટોગ્રાફી જો કરે છે. દર્શન કરીને આપણે અહીંયા છે આવ્યા છીએ ઘાટે. અહીંયા તમે જોઈ શકો અહીંયા બધા ગંગા સ્નાન કરે છે અને આ ગંગા નદીનો પ્રવાહ ઉપર હિમાલયના ડુંગરાઓ પરથી ભાઈ એકદમ બરફનું પાણી ઓગળીને આવે છે. આપણા ચાર ધામમાંનું બીજું ધામ ગંગોત્રી ધામના આજે આપણે દર્શન કર્યા અને સરસ મજાના ભાઈ વ્યૂ છે અહીંયાના. અને આ છે ગંગા ઘાટ, જે લોકો અહીંયા ડૂબકી લગાવતા હોય છે અને પોતાના પાપ ધોતા હોય છે એવું કહેવામાં આવે છે. અને સરસ મજાના ભાઈ પહાડોની વચ્ચે માં ગંગોત્રી ધામ છે. અને અહીંયાથી હવે જઈએ છીએ આપણે મેઇન બજાર ઉપર, ત્યાં થોડી ખરીદી કરવાની છે, ખરીદી કરશું. ત્યારબાદ આપણું પાર્કિંગ છે ત્યાં આપણી ગાડી પડી છે ત્યાં જશું અને આજની રાત્રિ આપણે ક્યાં રોકાવું એ કંઈક નક્કી કરશું. આ એ સ્થળ છે જ્યાં ભગીરથ રાજાએ તપ કરીને ગંગાનો પ્રવાહ લાવેલા હતા. ગંગા નદીના કાંઠે અહીંયા પ્રાચીન ભગીરથ તપસ્થલી છે. તો ફાઇનલી ભાઈ પાછા આપણે બજારમાં આવી ગયા છે અને અહીંયાથી આવા સુકાઈ ગયેલા સફરજનની પ્રસાદી લીધી છે ભાઈ. તો ભાઈ બજારમાં ફરી ફરીને થાકી ગયા એટલે નાસ્તો કરવા માટે આવ્યા છીએ અને નાસ્તો કરવા માટે બેઠા છે બધા ભાઈઓ. અને અમારા આ ભાઈઓ છે ને ભાઈ સ્વેટર તો પહેરેલા હતા પણ ઠંડી એટલી બધી છે ને પાછા બીજા સ્વેટર લીધા છે માથે, ત્રણ ત્રણ સ્વેટર પહેરેલા છે ભાઈ, એટલી ઠંડી છે. પણ આપણે ભાઈ એકમાં બકે છો. જો આ તો ગંગોત્રી મંદિર સરસ મજાના દર્શન કરીને ભાઈ નીકળી ગયા છે આગળની જર્ની તરફ. અને આગળ હવે નેક્સ્ટ ડેસ્ટિનેશન આપણું છે કેદારનાથ. પણ કેદારનાથનું ડિસ્ટન્સ અહીંયાથી ત્રણસો કિલોમીટર સમથિંગનું છે અને રસ્તો ભાઈ રોડ રસ્તા સારા છે પણ વિઝિબિલિટી નાઇટ થઈ જાય છે એટલે ઓછી થઈ જાય છે. એટલે હવે આગળ જોઈએ કે કઈ કંઈક એવું સારું એવું આવે ત્યાં આપણે હોલ્ડ કરશું અને સાંજનો જમવાનો પ્રોગ્રામ પણ કંઈક આપણે સારી એવી જગ્યા આવે ત્યાં કંઈક બનાવશું. અત્યારે તો આપણે ટાઈમ હતો ને એટલે પછી બહાર જમી લીધું છે બધાએ. તો ભાઈ ગંગોત્રીથી દર્શન કરીને નાઇટ સ્ટે આપણે કરેલો છે રસ્તામાં. એક સરસ મજાની જગ્યા છે ને ભાઈ, આજનો પ્રોગ્રામ જો અહીંયાનો છે, બધું આપણું કરિયાણું કાઢ્યું છે અને પેલો ભોજનનો પ્રોગ્રામ ગણો ને તો પેલો પ્રોગ્રામ છે આપણો આજનો. અને અહીંયા આપણો મિની ગેસ ચાલુ છે અને દાળ બને છે, તેમજ દાલ ફ્રાય અને જીરા રાઈસનો પ્લાન છે. અને એકદમ ચોટીની ઉપર છે, તમે જુઓ નીચે સરસ મજાની નદી વહે છે અને અહીંયા સરસ મજાનો પ્રોગ્રામ થાય છે ભાઈ આપણો. તો ભાઈ રાત્રિ ભોજન કમ્પ્લીટ થઈ ગયું છે આપણું, દાલ ફ્રાય અને જીરા રાઈસ. કેરી આપણને અહીંથી મળી ગઈ છે એટલે કેરી પણ લઈ લીધી છે, સલાડ છે અને પાપડ પણ શેકી નાખેલા છે. અને છેલ્લે ભાઈ બધાએ કામ કર્યું છે, અમારા એક કામ તો છે ને ભાઈ, આને બધા વાસણ ધોવાના છે છેલ્લે.